આજે આપણે જ્યારે ડાયરાને માણવાના છે ત્યારે સૌનું
ગ્રહણ કરવા વિનંતી છે. આપણા જે કલાકારની રાહ જોઈ રહ્યા છે એ ટૂંક જ સમયમાં ડાયરાનું પોતાનું સ્થાન લેવા આવી રહ્યા છે.
અથાગ પ્રયત્નોથી યુવાધન છે. Hello, mic check.
જાડામાં હનુમાનજી દાદાની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી. જે વડીલો કહે છે એ પ્રમાણે હનુમાનજી દાદાની જે મૂર્તિ છે એ વર્ષોથી, આ ગયા વર્ષે હનુમાનજી દાદાની મૂર્તિ નીચે 1912નો એક, એના પરથી આપણે અંદાજ લગાવી શકીએ કે એનાથી પણ આગળથી સંખ્યામાં આવ્યા છો ત્યારે શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ટ્રસ્ટ આપ સૌનું તમારું સામે હોવું. આપણે હનુમાનજી દાદાના સાનિધ્યમાં બેસીને ભજનો માણવાના છે, આધ્યાત્મિકતાનો અનુભવ કરવાનો છે. રોશની દેવા જાત બાળે છે ઓગાળી, સમા કુરબાન થઈ આખી સભાને શાંત રાખે છે, એવું દીપ પ્રાગટ્ય થયું છે. અંધકાર સામે લડનારું એક નાનકડું દીપ પ્રાગટ્ય. દીપકભાઈને વિનંતી કરીશ.
વિવેકભાઈ પધારી રહ્યા છે.
2029માં ઊભા રહેજો, ઘણાને હવારે સમજાશે. આજના કાર્યક્રમમાં જેમણે આપણે સાંભળવા માટે આતુરતાપૂર્વક તો કાયમ બેઠો ઈ કાગડા એવા હનુમાનજી મહારાજના ગુણગાન ગાવા માટે મળ્યા છે, ત્યારે જેમને સાંભળવા એ ખરેખર આપણા માટે લાહોની પણ એક સદભાગ્ય છે. બહુ નાની ઉંમરમાં સંતવાણીનો સુર તો તમે
આ ડાયરામાં ઉપસ્થિત આસપાસથી પધારેલા તમામ ભાઈઓ, બહેનો, વડીલો, આમંત્રિત મહેમાનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે ઉપસ્થિત જેમણે સતત 9 દિવસ સુધી શ્રી રામ ટ્રસ્ટી શ્રીઓ આગળ આવે, જોરદાર તાળીઓથી મેહુલ બાપુને વધાવી લઈશું.
સામે સાથે વિડીયો ફોટોગ્રાફર એમનું સ્વાગત કરવા માટે હું દેવેન્દ્રભાઈને વિનંતી કરું છું, ઝડપથી આવો. હરિબોલ ડેકોરેશનના જિજ્ઞેશભાઈ અને ચેતનભાઈ હોય તો અત્રે આગળ આવે. ચેતનભાઈ અને જિજ્ઞેશભાઈ આગળ આવવા માટે વિનંતી છે. સૌ ભાવિક ભક્તોને જણાવતા આનંદ થાય છે કે આ વિશાળ જે સમિયાણું છે એ શ્રી પંચમુખી દાદાના ચરણોમાં હરિબોલ ડેકોરેશન અંબાજ એમના દ્વારા સેવામાં ઉપસ્થિત છે. જિજ્ઞેશભાઈ ઉપસ્થિત નથી, પણ ચેતનભાઈ, જિજ્ઞેશભાઈને પણ ઝડપથી આગળ આવવા વિનંતી છે. નિયમિત હનુમાનજી દાદાના દર્શનાર્થી અને આટલું મોટું ડેકોરેશન આજે મંદિર ખાતે મંડપ છે, શ્રી રામકથાનો મંડપ હોય કે પછી આ વિશાળ ભવ્ય ડાયરાનો તમામ સુવિધા એમણે કરી છે, ત્યારે એમનું સન્માન ખૂબ જ આવશ્યક છે. જિજ્ઞેશભાઈને આગળ આવવા માટે વિનંતી. ખૂબ જ ધાર્મિક પરિવારમાંથી આવે છે બંને ભાઈઓ અને વર્ષોથી તમામ ડેકોરેશનની સુવિધા આપે છે. તો ઉપસ્થિત ચેતનભાઈનું સ્વાગત કરવા માટે હું વિનોદભાઈને વિનંતી કરું છું. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું.
તો ફરી આપ સૌ દૂર દૂરથી પધારેલા તમામ ભાવિક ભક્તો, યુવા મિત્રો, વડીલો, ભાઈઓ બહેનો, નાના બાળકો, આપ સૌનું પણ શબ્દરૂપી પુષ્પથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આટલી સૌ મોટી સંખ્યામાં સૌ આપ ઉપસ્થિત થયા છો ત્યારે ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થામાં કોઈ ખામી પડી હોય તો દરગુજર કરશો અને આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે મોડે સુધી રોકાઈને ડાયરાને માણીશું. આપણા જે કલાકાર મિત્રો છે એમને પણ દાદ આપીશું અને આપણા ભવ્ય ડાયરાને આપણે આનંદથી મોજથી માણીશું. અને હવે પછી ફરી આપ સૌનું સ્વાગત સાથે, તમામ કલાકાર મિત્રોનું સ્વાગત સાથે હવે આપણે આપણા કાર્યક્રમની શરૂઆત તરફ જઈ રહ્યા છે અને સ્ટેજ ઉપર ઉપસ્થિત કમલેશભાઈની વિનંતી, ભવ્ય લોક ડાયરાની શરૂઆત કરો. અસ્તુ.
હાલો, ખૂબ સુંદર મજાનું અતિથિ દેવોભવ ભાવથી અહીંયા બધા માનવંતા મહેમાનોનું અને મારા કલાકારોનું સન્માન થયું. પ્રશંસાઓ સાવ જુદી અને રિવાજ સાવ નોખા. અમારે મન તો શબ્દો છે એ જ કંકુ અને ચોખા. શબ્દ છે એ બ્રહ્મ છે દાદા, અને શબ્દથી જે સન્માન થાય એ બ્રહ્મ ભાવથી થયેલું સન્માન. અને આપણે ત્યાં સંસ્કૃતિમાં સન્માનમાં પુષ્પથી સન્માન થાય, ખેસથી સન્માન થાય, સાલથી સન્માન થાય. આ બધા હારા કામ કરે એના આનાથી સન્માન થાય. બાકી કોઈથી ભૂલ થઈ હોય તો શેનાથી સન્માન થાય એ આપણે બધા જાણીએ છીએ. પણ આ તો તમે તઈ એવું બોલે, માફી માંગો વિડીયો બનાવી. મને બહુ ગમે ભાષા તમારી યાર. આ બાજુ બહુ પ્રોગ્રામમાં આવી છે, રોકાઈ જવાનું મન થાય છે. અને એક તો વિવેકભાઈ કે આપે આપના આમંત્રણથી મને અહીંયા આવવાનો અવસર મળ્યો એટલે આપનો આભાર માનું છું. પણ આ મેદની 9:30 વાગ્યાની સાહેબ જેમ ભગવાનની રાહ જોવે, વરસાદની રાહ જોવે, એમ વિવેકભાઈ સાંચલાની રાહ જોવાઈ રહી છે. એ તમારા કંઠની મીઠાશ અને તમારા કામ છે એનો પરિચય છે. તમારા નામને કોઈ લખાણ કે વખાણની જરૂર નથી. બધા સાજિંદાઓને હું સન્માનિત કરતો હોય પણ તમે સરસ રીતે બધાનું સન્માન કરી દીધું છે એક હારે હોલસેલમાં. એટલે વિશેષ મુખ્ય વાત ઉપર જાઓ. છેક જ્યાં સુધી નજર ભોગે ત્યાં સુધી બધા તમે દેખાવ છો. બને એટલે હવે તમે આ કાર્યક્રમમાં ધ્યાન આપજો, કારણ કે મારી પાસે છે ને ચોપડી ન હોય, તમારી ખોપડી એ જ મારી ચોપડી, તમારા ચહેરા જોઈને બોલવાનું હોય. સરસ મજાના એવા સાજિંદો અમારા જેને સાંભળીને જોઈને મોજ આવે એવા કલાકારો. અને આ બધા આજે હનુમાનજી મહારાજના ગુણગાન ગાવા માટે મળ્યા છે ત્યારે એવા મુરબ્બી મહેમાનો બેઠા છે. વાતી કરતો હતો કે હનુમાનજી મહારાજ એટલે 33 કોટી દેવમાં એક એવો દેવ કે રિદ્ધિ સિદ્ધિ અને અષ્ટ સિદ્ધિ નવ નિધિ જે પણ એની પાસે માગો એ તમને મળે એવો હનુમાનજી મહારાજ. હનુમાન ચાલીસાની તાકાતની તો આપણે બધાએ વાતો સાંભળી છે કે હનુમાનજી મહારાજ સાહેબ કાળનું પણ જડબું ઝાલી લે એવો દેવ હોય અને કળિયુગમાં હાલમાં પણ હાજરા હાજર હોય તો એ હનુમાનજી મહારાજ છે. મનોજવ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરસ્ત મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. રામ રક્ષા સ્તોત્રમનો આ શ્લોક છે. બહુ જ પુરુષોત્તમ કૌશિક મુનિએ લખેલો કે હનુમાનજી મહારાજ એટલે કેવા કે મનોજવ મારુતતુલ્ય વેગમ, જેનો મન જેવો વેગ છે ઈ હનુમાનજી મહારાજ. આયા અમારા જાની દાદા બેઠા, બ્રહ્મદેવ બેઠા હોય એની સામે મારે સંસ્કૃતમાં બોલવું એટલે હાહો ગલથા કર્યા જેવી વાત થાય, પણ છતાંય પ્રજાપતિના ખોરડે જન્મા છે એટલે ભૂદેવોના બહુ આશીર્વાદ છે. હા, અહીંયા મને હમણાં ભાઈએ કીધું ને, સંચાલન કરતા હતા એમણે વિવેક કાઠિયાવાડમાં પ્રોગ્રામ થાય પણ કાઠિયાવાડના કલાકારો આપણે અહીંયા દક્ષિણ ગુજરાતમાં આવે છે. કાઠિયાવાડ એ ડાયરો, હું કાઠિયાવાડી છું, ભલે જોઈને તમને એમ લાગતું છે કે ભાઈ યુપી બિહારના છે, જે છે એ છે. હમણાં અહીંયા આવ્યો ત્યારે એક છોકરાએ કહ્યું મને કે તમને યુટ્યુબમાં જોયેલા,
હું આજ બહાર નીકળ્યો મોબાઈલમાંથી. ગરમી ઘટે નહીં ને યાર, ગરમી
પણ મજા આવે છે તમને બધાને જોઈ. આટલા તમે કલાકારોને હરખે ને હેતે વધાવો છે. અને મને એક વાત આ મોટીતંબાડી ગામની વિવેકભાઈ બહુ વાત ગમી હોય તો દરેક કોઈ પણ કાર્યક્રમ હોય એમાં હું દાદા માઇકમાં બોલતો બહેનોને વિનંતી કે શાંતિ જાળવો, પણ અહીંયા બધા બહેનો અંદરો અંદર કોઈ વાતો નથી કરતા, શાંતિથી બેઠા છે. એક મને શાંતિથી તમે બેઠા છો. હમણાં 10 12 બહેનો એક જગ્યાએ બેઠી હતી, એક હારે 10 12 બહેનો. તો હા, આપણે વિવેકભાઈની સાથે જેમને આજે સાંભળવાના છે એવા ના જેમનું ખૂબ સારું નામ છે, આપ બધા જાણો છો. એકવાર જોરદાર તાળીઓથી બિરદાવો અપેક્ષાબેન પંડ્યા. અને એમને તમે બધા કયા ગીતોથી ચાહો છો એ મને ખબર છે. માનજો એમ કોઈને પ્રેમ ન કરાય. મેં હાથ વાર કર્યો પણ તકલીફ દર વખતે મેં જ કર્યો. નહીં, એને ગ્રેટ લવ કહેવાય, એટલે નહીં બકતા. પણ પ્રેમની વાત નીકળી છે એટલે કહો નહીં, અહીંયા સૌથી વધારે યુવાન અહીંયા બેઠા છે, મજા આવે. પ્રેમમાં ક્યાં પુરાવો જોઈએ? પ્રેમમાં તમને મજા આવે તો આકલો પડકારો દેજો. થોડીક વાર આ કાર્યક્રમની રૂપરેખા બધી અપાઈ ગઈ છે, વધારે સમય એટલે 2 થી 3 તમારી હારે એક પણ બેઠા બેઠા એને પોહાય. હમણાં તો તમને કહું, એક ભાઈ લંડન થી ઘરે આવ્યા ને તો એના ઘરવાળી માટે એક વસ્તુ લાવેલા ગિફ્ટ. તો ગિફ્ટમાં શું લાવ્યા ખબર? પેલું કૂતરું આવે ને, આખી અલગ વાત છે, તમે સાંભળી એવી નહીં હોય.
તે ઓલું બિરદાવો અપેક્ષાબેનને પુષ્પગુચ્છથી સન્માન કરશે મીરાબેન. જોરદાર તાળીઓથી આ બંને બહેનોને વધાવો, અપેક્ષાબેનને અને મીરાબેનને. તાળીઓ હોલસેલમાં પાડો, એક આ બાજુથી પાડે, એક ઓલી બાજુથી પાડે. અમુક અમુક શું પૈસા લઈને બૂચ માર્યા છે તમારા. અને હું તમને ઘડીએ ઘડીએ તાળી પાડવાનું કે એક ગામમાં હું પ્રોગ્રામમાં બોલ્યો તો સરપંચ ઉભા થયા, ઘડી ઘડી તાળી પાડવાનું નહીં કે. મેં કેમ કે પછી અમને ટેવ પડી જાય. ટેવ ન પડવી જોઈએ કોઈ વાત નહીં. વાહ તાળી છેલ્લે, વાહ તાળી છેલ્લે સુધી જો અમુક મિત્રો ઉભા હોય તો 2029માં ઉભા રહે, તો 2029માં ઉભા રહેજો. હમણાંનો કોટો બધો છે, બધા ઉભા છે આપણે. અને બીજી વાત કહી દઉં, આજ અમે કોઈ અને આજ નહીં ક્યારેય રાજકારણની વાત અમે કરવાના નથી, કારણ કે અમે રામ કારણ લઈને બેઠા છીએ. આજે રામ કારણ, જાની દાદા, અમે રામ કારણ લઈને બેઠા છીએ. રાજકારણની ઉપર હોય તો એ રામ કારણ છે. પી ગયો છે, ત્રણ ચાર જણા દારૂ પી ગયા છે. જે લોકો પી ગયા હોય ને એને પાછળ બેસાડો. તે આયોજક મને શું કે ખબર, તો હું બેવું કે હું એ આવું. પછી ખબર પડી કે ઈ એક બે સાંટો પાણી લઈ ગયેલા. પણ નહીં, શરૂઆતમાં કરો તો ધર્મનો નશો કરો. હમણાં એક છોકરો ઘરે આવ્યો રોતો રોતો, નાના નાના છોકરા બેઠા ને મને બહુ ગમે, આખી ટપુ સેના. આગળ ટપુ સેના બેઠી છે, આ બાજુ દયા બેઠી છે, ઓલી બાજુ.